સરકારની નવી ગાઈડલાઇન્સ પ્રમાણે નવરાત્રીની જાહેરાત અંગે કભી ખુશી કભી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. કોરોનાની મહામારી વચ્ચે સરકારે નવી જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કોરોના વધુ ન ફેલાય તે માટે સરકારે બસોથી વધુ વ્યક્તિઓ ભેગા ન થવું અને સોશિયલ ડિસ્ટન્સ રાખવું તેમજ શેરી ગરબા, પાર્ટી પ્લોટ ગરબા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ડોક્ટરો દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે લોકોના હિત માટે પણ આવા પ્રોગ્રામના આ નવરાત્રી દરમિયાન ન કરવા જોઈએ. માતાજીની આરતી ઘરે બેઠા થવી જોઈએ. બીજી બાજુ સિંગરમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. નાના મોટા સિંગર તેમજ સાઉન્ડ સિસ્ટમ નવરાત્રી બંધ રહેવાના હોવાથી કપરી પરિસ્થિતિ ભોગવી રહ્યા છે. કોરોનાની મહામારી વચ્ચે સરકાર દ્વારા અનેકવિધ પ્રોગ્રામો કરવામાં આવી રહ્યા છે, ત્યારે નવરાત્રીમાં સિંગરોને પ્રોગ્રામ કરવા ઉપર પ્રતિબંધ ફરમાવતા કલાકારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારે વેપારીઓએ પણ જણાવ્યું હતું કે નવરાત્રી થશે તેવા અંદાજથી નવરાત્રીનો માલ ખરીદી લાવ્યો હતો, પરંતુ નવરાત્રી ઉપર પ્રતિબંધ થતા અત્યારે દુકાન ઉપરથી માત્ર વીસ ટકા જેટલો જ ડેકોરેશનનો માલ પણ નથી વેચાણો. સરકાર તેમને પ્રોગ્રામ મુજબનું કોઈ પેકેજ જાહેર કરે તેવી વેપારી તેમજ નાના મોટા સિંગર વગેરેની માંગ છે. જીગર ઠાકોરનો રિપોર્ટ, Palanpur.